મિત્રો, કેલિફોર્નિયા અમેરિકાથી હું જિગીષા દિલીપ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત લંડનમાં પ્રસિદ્ધ કૃષ્ણા સોબતીની લિખિત વાર્તાને આધારિત ભાવાનુવાદ. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી, ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન યુએસએ. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા સમય બદલાયો. શહની જ્યારે સરોવર કિનારે પહોંચી ત્યારે દૂર દૂર આસમાનમાં લાલીમા રેડાવા માંડી હતી. શરીર પર ઓઢેલી ચાદર અને હાથમાં પકડેલી માળા બાજુમાં મૂકીને શ્રી રામ શ્રી રામના જાપ સાથે પાણીમાં ડૂબકી મારીને આચમની ભરી એણે સૂર્યદેવા દેવતાને અર્પણ કરી નમસ્કાર કર્યા. કાશ્મીરની પહાડીઓ પરના બરફમાંથી ઓગળીને નીચે વહી આવેલું ચિનાબનું પાણી આજે પણ એવું જ બર્ફીલું હતું. પહાડો પરથી નીચે પથ્થર પર અફળાતા પાણીનો એક ધાર્યો અવાજ, દૂર સુધી પથરાયેલી રેતી, બધું જ પહેલાં જેવું જ હતું. પણ કોણ જાણે આજે શહનીને ન સમજાય એવો અજબ જેવો સુનકારનો અનુભવ થતો હતો. શહનીએ બહાર આવીને કપડાં પહેર્યા. દૂર દૂર સુધી કોઈ નજરે આવતું નહોતું, પણ રેતીમાં અસંખ્ય પગલાં દેખાતા હતા. શહની સહેમી ગઈ. આજની આ સુંદર સવાર શહનીને જરા જુદી અને થોડી ભયાવહ લાગી. પચાસ વર્ષથી એ અહીં આવતી. પચાસ વર્ષનો સમયગાળો કંઈ નાનો ન કહેવાય. એ જ્યારે શહજીને પરણીને આવી ત્યારથી આ વાતાવરણથી એ પરિચિત હતી, પણ અત્યારે તો શહજી નથી કે નથી શહજીનો દીકરો. શહજીની મોટી કોઠીમાં એ સાવ એકલી રહી ગઈ હતી. એણે એકલતાના વિચારોને સમેટીને શ્રી રામના જાપ સાથે પાછા ઘર તરફ ચાલવા માંડ્યું. રસ રસ્તામાં આવતા બાજરાના ખેતરો, ટન ટન ઘંટડીનો રણકાવતા બળદો, લીપેલા આંગણાઓમાંથી ઊંચે જતી ધૂમ્રસેર, બધું જ યથાવત હતું. પણ કોણ જાણે કેમ શહનીને આજે કશું સ્પર્શતું નહોતું.
પણ હા, વચ્ચે આવતી માઇલો સુધી નજરે કરે નજર કરે ત્યાં સુધી લહેરાતી એના ખેતરની ફસલ જોઈને મોંથી એ થોડી પીગળી. આ બધું જ શાહજીએ આપેલી અમાનત હતી. દૂર દૂર સુધી ફેલાયેલી જમીન, કૂવાઓ, કૂવાના પાણીથી સિંચેલી જમીનમાં સોનાની જેમ ઉગી નીકળેલી મહેનત, આ બધું જ એનું હતું. હવેલી સુધી પહોંચતા રસ્તામાં આવતું શેરાનું ઘર પણ આજે અજાણ્યું લાગ્યું. આ એ જ શેરો જેની પર એને પોતાના દીકરા જેવું મમત્વ હતું. શેરાની પત્ની હસૈનાને પુત્રવધુ સમાન ચાહી હતી. શહની કોને વધુ પ્રેમ કરે છે એના માટે શેરા અને હસેના લડતા ત્યારે બંનેને વહાલથી તે સમજાવતી. પુત્ર અને પુત્રવધૂને એક સમાન દરજ્જો આપવામાં એ જરાય ઊણી ઉતરી નહોતી. આ એ જ શેરો હતો જેને શાહજી વઢતા અને તેમ છતાં એ હવેલીના ખૂણામાં પડ્યો રહેતો. શાહજી ઊંઘી જાય એ પછી શાહની રાત્રે કટોરો ભરીને દૂધ પીવડાવીને જમતી. અને આજે આ જ શેરો શાહનીની હત્યા કરીને હવેલીમાં સચવાયેલું સોનું, જર, ઝવેરાત લૂંટી લેવા તત્પર હતો. એની શાહનીને ક્યાં ખબર હતી? શેરાની જેમ જ બેગુ પટવારી, થાણેદાર દાઉદ ખાં, મુલ્લા ઇસ્માઇલ સૌને એણે અનહદ પ્રેમ આપ્યો હતો. મુલ્લાની માંગ પર મસ્જિદ બનાવવાના રૂપિયા પણ આપ્યા હતા. આ ગામ, ગામની દરેક વ્યક્તિ પ્રત્યે એનો મમતાભર્યો સંબંધને છોડીને જવાનો દિવસ આવી ગયો હતો. સમય બદલાયો હતો, સંજોગો બદલાયા હતા. આજ સુધી જે પોતાના હતા એમનાથી વિખૂટા પડવાની ઘડીઓ આવી ગઈ હતી. જગલ જબલપુરમાં આગ લગાડવાની હતી, એ આગ લાગી ચૂકી હતી. જબલપુરમાં જ નહીં, ઠેર ઠેર આગ લાગી ચૂકી હતી. અહીં સુધી તો માત્ર આ જબલપુરની આગના ધુમાડા જ પહોંચતા હતા. દૂર દૂર જબલપુરમાં લાગેલી આગનો ધુમાડો જાણે શાહીનની આંખોને જ નહીં, અંતરાત્માને દજાડી રહ્યો હતો. આ આગ માત્ર ઈંટ, ચૂના કે પથ્થરથી બનેલા મકાનોને લાગેલી આગ નહોતી. સૌ જાણતા હતા, આ આગ તો માણસના મનમાં ફેલાયેલા વેરઝેરની આગ હતી. અહીં માત્ર જમીનનું વિભાજન નહોતું, લોકોના ઝમીરનું વિભાજન થયું હતું. આજ સુધી જે અંતઃકરણથી એકબીજા સાથે જોડાયેલા હતા એ સૌ એમની વચ્ચે વધતા જતા જાતિભેદના અંતરની આગથી લપેટાયેલા હતા.
શેરો કહેતો હતો કે જેમને અહીંથી જવાનું છે એમને લેવા ટ્રકો આવી ગઈ છે. એનો અર્થ શાહીનને પણ જવાની ઘડી આવી ગઈ હતી. હવે શાહીનને અહીં આ ગામ, આ હવેલીથી દૂર ક્યાંક ખોડાયેલા કેમ્પમાં જવું પડશે. સાંભળીને શાહીનના પગમાંથી ચેતન ઓસરી ગયું. એ એના ઘરની દહેલીજ સુધી માંડ પહોંચી. પહોંચતાની સાથે એ ત્યાં જ ઢગલો થઈને બેસી પડી. એને થયું કે દહેલીજ ઓળંગીને એ આ હવેલીને મન ભરીને જોઈ લે, પણ ઉંબર ઓળંગીને એ અંદર જવા એના પગ જ ન ઉપડ્યા. ને અંદર જઈ શકી કે ન એના બહાર જવા પગ ઉપડ્યા. આ હવેલી, આ ગામ, આ ખેતરો, એમાં લહેરાતો સોના જેવો પાક, શાહજીએ ઊભી કરેલી શાખ, બધું જ અહીં મૂકીને શાહીનને જવું પડશે. ટ્રકો ભરાઈ રહી હતી. અક્કડથી ભરેલો દાઉદ જમાદાર શાહીનને લેવા આવી પહોંચ્યો, પણ સાવ નિર્જીવ પૂતળા જેવી શાહીનને જોઈને એ ત્યાં જ ખોડાઈ ગયો. અરે, આ દાઉદ ખાં જે એની ઉપર આજે અક્કડ જમાવતો હતો એ દાઉદની દુલ્હનને તો એણે સોનાના કર્ણફૂલ આપ્યા હતા. શાહીનને આમ નિસ્તેજ બેઠેલી જોઈને એની અક્કડ ઓછી થઈ ગઈ. જરા અમસ્તા હળવા અવાજે એણે શાહીનને બોલાવી, શાહીન, કશું સાથે બાંધીને લઈ જવું હોય તો સોના ચાંદી જેવું કંઈક. સોના ચાંદી તો બચ્ચા તમારા લોકો માટે છે, મારું અસલી સોનું તો જમીનમાં પથરાયેલું છે. શું લઈ જવું? કંઈક નગદ. તું સાવ એકલી છું શાહીન, તારી પાસે કંઈક હશે તો કામમાં આવશે. હવે આગળનો સમય બહુ ખરાબ છે. નહીં બચ્ચા, આનાથી સારો કે ખરાબ સમય જોવા હું જીવવાની છું ખરી? અહીંની નગદ પણ અહીં જ રહેશે તમારા સૌ માટે. અને શાહીનની આંખોમાં આંસુના પૂર ઉમટે એ પહેલાં એણે જાતને સંભાળી લીધી. એના ડગમગ થતા પગને એણે સંભાળી લીધા. આ સૌ એના અન્ન પર આધારિત હતા આધારિત હતા. એ અહીં રાણી બનીને આવી હતી અને એવી જ શાંતિ એ અહીંથી જશે. એણે દુપટ્ટાથી એની આંખો સાફ કરી અને મક્કમ ચાલે આગળ વધી. ટ્રકો ભરાવા માંડી હતી. શાહીન ટ્રકમાં શાહીનને ટ્રકમાં ચડાવવા દાઉદ જમાદારનો હાથ લંબાયો. એ પકડવાને બદલે શાહીને પૂર્વજોની શાન સમી એની હવેલી સામે હાથ જોડ્યા. શાહીન, આશીર્વાદ તો આપતી જા. તારા આશીર્વાદ ક્યારેય વિફળ નથી જતા. મુલ્લા ઇસ્માઇલે શાહીનને જતા જતા કંઈક આપવાનું કહ્યું. આજ સુધી એ આપતી જ આવી હતી. પાછળ બધું મૂકીને ખાલી હાથ જતા છતાંય એણે કશુંક તો આપતા જવાનું હતું.
ખુદા સૌને સલામત રાખે, ખુદા સૌને ખુશ રાખે. એણે સાચા દિલથી દુઆ આપી. સૌની આંખમાં પાણી હતા. શેરા, દાઉદખા, જમાદાર, પટવારી સૌ બચ્ચા બુઢા શાહીનની ટ્રક પાછળ ચાલતા હતા. શાહીનને સમજાતું નહોતું કે ટ્રક ચાલી રહી છે કે એ ખુદ. એની નજર સામે એ હવેલી, ઊંચી બેઠક, હવેલીના મોટા દરવાજા અને બારીવાળા ખંડ બધું જ તરવરતું હતું. આ જમીન સાથે શાહીનના અન્નજળ પૂરા થઈ ગયા હતા. રાત્રે શાહીન કેમ્પની જમીન પર પડી વિચારતી હતી. રાજ બદલાઈ ગયું, સમય બદલાઈ ગયો, સિક્કા બદલાઈ ગયા. આસપાસના હર્યાભર્યા ખેતરોવાળા ગામોમાં લોહીની નદીઓ વહી રહી હતી. કૃષ્ણની સોબતીની કૃષ્ણ સોબતીની વાર્તા સિક્કા બદલ ગયા પર આધારિત ભાવાનુવાદ. ભાવાનુવાદ રાજુલ કૌશિક. અસ્તુ.